Patan નગરપાલિકા દ્વારા પાલિકાના અધિકારીઓ, અનપદાધિકારીઓની અને કર્મચારીઓની સુરક્ષા માટે સિક્યુરિટી એજન્સી દ્વારા પાલિકામાં સિક્યુરિટી ગાર્ડની ભરતી કરવામાં આવી. પાલિકામાં ચીફ ઓફિસર, પ્રમુખની ચેમ્બર આગળ બે સિક્યુરિટી ગાર્ડ વર્દીમાં મૂકવામાં આવતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. એક બાજુ પાલિકા તોતિંગ વેરા ઉઘરાવે છે, તો બીજી બાજુ પાટણમાં થતી ચર્ચા અનુસાર પાલિકાના સત્તાધારી પક્ષના સદસ્યોના એવા કેવા કામ છે કે તેમને સુરક્ષા આપવી પડે. એક બાજુ શહેરમાં પાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં તો ઊણી ઉતરી રહી છે.
પાલિકા દ્વારા હવે પાટણની પ્રજાને શિસ્તના પાઠ ભણાવવા માટે અત્યારે હાલ સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, જે હવે પાટણ નગરપાલિકામાં જે રજૂઆત કરતા આવતા હોય એ લોકોને ક્યાંક ને ક્યાંક આ સિક્યુરિટી ગાર્ડથી જે અધિકારીઓ કર્મચારીઓને રક્ષણ આપવા માગી રહ્યા છે. અને અત્યારે જે સિક્યુરિટી ગાર્ડનું ટેન્ડર હતું એ ટેન્ડરમાં 10 લેવાના હતા, એમાંથી 7ની ભરતી થઈ છે. 7માંથી 2ને પાટણ નગરપાલિકામાં રાખવામાં આવે. કેમેરામેન કેટલાક દ્રશ્યો બતાવે. જે સિક્યુરિટી ગાર્ડ અત્યારે હાલ અહીંયા જે ચીફ ઓફિસર છે, ઉપપ્રમુખશ્રી, પ્રમુખશ્રીની સુરક્ષા માટે મૂકવામાં આવે, કારણ કે પાટણની પ્રજા છે એ નગરપાલિકામાં વેરા ભરતી નથી એવું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. અને વેરા નથી ભરતા જ્યારે જે તે રજૂઆત કરવા આવતા હોય છે ત્યારે પ્રથમ એવું પૂછવામાં આવશે કે તમે પાટણ નગરપાલિકાની જે પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરો છે એના વેરા ભર્યા છે કે નથી ભર્યા. આમ જે રીતે ગમે ત્યારે બોર્ડ હોય છે ત્યારે ટોળાશાહી આવતી હોય છે, એને લઈને ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પદાધિકારીઓને સુરક્ષા માટે અત્યારે હાલ હવે આ જે સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, સારી બાબત છે. પરંતુ સિક્યુરિટી ગાર્ડ હવે કેટલા સમય સુધી ટકી શકે છે અને શું થાય છે એ મહત્વનું છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.